Hello YouTube family, તો કેમ છો બધા? મજામાં ને? Welcome to my vlog. Har Har Mahadev બધાને. અત્યારે વાગ્યા છે અઢી અને અમે લોકો છે દુકાને. અમે લોકો દુકાન માટે એક નાનું અને મસ્ત મસ્ત મંદિર લાયા છે. જો બતાવો, દેખો, અમે આ લાયા છે નાનું નાનું દુકાન માટે સેવનનું મંદિર. બધા કહે છે કે સારું કહેવાય એટલે. બસ હવે આવી જ રીતે દુકાનનું હજી તો ઘણું બધું કામ બાકી છે. અહીંયા ફેબ્રિકેશનનું કામ પણ બાકી છે, તો એ થોડીક વાર પછી આવવાના છે, તો એ પણ તમને બતાવીશ. આ દેખો, અમારું કામકાજ ચાલે છે, ત્યાં સુધી કામ કરી લઈએ. દેખો, હજી વાયરિંગનું કામ ચાલે છે, એના પછી ફેબ્રિકેશનનું કામ થશે. કાર્પેટ પણ લાગી ગયું, વોચ પણ લાગી ગઈ છે એન્ડ અમારું મંદિર પણ લાગી ગયું છે. બસ હવે જેવું થોડુંક થોડુંક કરવાનું બાકી છે, પણ જેટલું થયું છે એટલું કરી લીધું છે. અને હવે અમને લાગી છે બહુ જ ભૂખ, તો કરવા જઈએ છે પેટ પૂજા. કેવું, તમારી ઈચ્છા ખરી પેટ પૂજા કરવાની? હે, તો ચાલો જઈએ. બસ છેલ્લું હવે અમે માતાજી માટે ચુંદડી લેવા આવ્યા છીએ. અમે આ ચુંદડી લીધી છે મસ્ત નાની નાની, અને આ ઊદ લીધું. ઓકે, તો મેં હવે જમી લીધું છે. હવે હું લાઈવ થઈશ યુટ્યુબ પર, એ તો તમને બધાને ખબર જ છે અને ખબર જ હશે. તો મને આશા છે કે તમને લોકોને મારો બ્લોગ ગમશે અને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કેવો લાગે કેવો નહીં એ કમેન્ટમાં બનાવજો, બતાવજો. અને લાઈક આ મિની વ્લોગ જેવો હતો, હું ટ્રાય કરીશ બને એટલો લાંબો બનાવવાનો. ઠીક છે, તો મળીએ પછી કોઈ નવા વ્લોગની સાથે. ઓકે, બધાને મારા ગુડ નાઇટ એન્ડ બાય.